તો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં જ હશો. તો અત્યારે વાગી ગયા છે બપોરનો 1 અને અમારા ઘરે ન્યૂ મહેમાન આવી ગયા છે, જોઈ શકો છો. તો અમારા ઘરે આવી ગઈ છે દ્રષ્ટિ અને દ્રષ્ટિની મમ્મી લોકો ગયા છે સુરેન્દ્રનગર, એમને કંઈક કામ હતું એટલે એ લોકો ત્યાં ગયા છે. અને દ્રષ્ટિ, તું શું કહેવા માગે છે? હા, તો ખબર છે, દ્રાક્ષ ખાધી, પછી સોસ અને ભાખરી ખાધી, પછી એના કાકા વેફર લાયા હતા તો વેફર ખાધી. એન્ડ બીજું શું ખાધું બાબુ તે? બીજું શું ખાધું? ના પાડે એને, નહીં નહીં ખાધું એમ કે, બરાબર નહીં ખાધું. ચલો, અને બબુ મેડમ પણ અહીંયા બેઠા છે, જોઈ શકો છો. એની પણ સ્માઇલ બહુ જ મસ્ત છે અને અત્યારે સૂઈને ઉઠી છે. આજે એને નાવાનું હજી પણ બાકી છે, પણ હવે જો ગાઈસ, ગરબા ગાય છે, જો દ્રષ્ટિ ગરબા ગાય, જો અહીંયા ગાય. ગાઓ ગાઓ, ચલો ગરબા ગાઓ બેટા, ગાઓ. તું તો ગા. ગાઈસ, વેસ્ટ ઇન્ડિઝના ગરબા અરે તમને ખબર નહીં પડે આ શું બોલે ને શું નહીં. નહીં બાબુ, ગરબા ગા. મમ્મીને યાદ કરે છે કે મમ્મી જોડે જવું હોય, મમ્મી જોડે જવું, પાછી ભૂલી જાય, પછી પાછી યાદ કરે. કારણ કે બે ત્રણ વાર મૂકીને ગયા, પણ આ વખતે થોડું એવું કરે છે કે મમ્મી જોડે જવું એમ ઘડીક થઈને યાદ કરે, ઘરે જવું ઘરે જવું એવું બોલે. નહીં બાબુ? તો અમારે તો હવે હે ને આપણે શું લેવા જવાનું? આપણે મમ્મી લેવા જવાનું. અમારે હે ને કુચીને ને મારે કોરી લેવા જવાનું. હે, પૂરી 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 લેવા જવાનું નહીં તો કોયા સીના ખોયા? ઘોડિયાનું ખોયું. મને આલી કર કુચી, તું તો આલી કર. બે બોનું આલી કરો મને, મને આલી કરો બે બોનું. ના હાર, મને દબાઈ દીધી આમ રો આમ બસ. જો બે બહેનો કેવું કરે છે. ગીતો હારા ગાય હે દ્રષ્ટિ, તમે ઓર્ડર આપજો, ગાયક કલાકાર થઈ જવાની ખરી. જો જો એ પણ ગાય તમને બતા. ગરબા ગાઓ બે જણા, ફુદેડી ફરો.
ડીજન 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 ડીજન. બાબુ, અહીંયા આય તો, કુચી, અહીંયા આય તો. એ દ્રષ્ટિ, આમ તો બે કેવું ઝઘડે છે. એ દ્રષ્ટિ, તો દ્રષ્ટિને હે ને આવું વાગ્યું હે જો. હે ને, તને વાગ્યું હે ને કુચી? હે ને, બબુને વાગ્યું હે જો. આપણે દવા લાવશું, હે ને? બબુને તાવ આવ્યો. ઝઘડશો નહીં બેટા, ઝઘડશો નહીં બે. શું ગાય ઉદી? અલગ રીતના જ ગીતો ચાલુ જો. હે? મારે હે? હાય હાય. હે? ખલે જવું હે? જઈએ, જઈએ, હેડો તૈયાર થઈને પછી હો. મારે કુચી. તાર પપ્પાને કહી દેજે હો. તું સુઈ જા અહીંયા. તમારા જોડે સુઈ જા, અહીં માથું કરી દે. બસ, ચલો, દ્રષ્ટિ પણ સુઈ ગઈ અને બબુ એ તો ના હોય, એના કવેતરા કરશે આમ તો. કાચબો, કાચબો ગાઈસ. ગાંડી હે, કહી દે બબુ, ગાંડી, ગાંડી. જો.